જલશક્તિ માટેના કેન્દ્રીય મંત્રી સી. આર. પાટીલે ગૌહાટીમાં બ્રહ્મપુત્ર બોર્ડની ઉચ્ચ શક્તિશાળી સમીક્ષા બોર્ડની બેઠકની અધ્યક્ષતા કરી. આ બેઠકમાં બ્રહ્મપુત્ર અને બરાક ખીણોમાં પૂર નિયંત્રણ અને નદી વ્યવસ્થાપન માટે મહત્વપૂર્ણ નીતિઓ અને વ્યૂહરચનાઓને આગળ વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. બેઠક દરમિયાન બ્રહ્મપુત્ર બોર્ડના વ્યૂહાત્મક લક્ષ્યોને વધારવા માટે અનેક મુખ્ય પહેલોની સમીક્ષા કરવામાં આવી. તેમાં વ્યૂહાત્મક પરિવર્તન યોજના, ભરતી અને પ્રતિનિયુક્તિ નીતિની સમીક્ષા, રિમોટ વર્ક પ્રાવધાનો અને બેસિન અને ઉપબેસિન માસ્ટર પ્લાન મૂલ્યાંકન શામેલ હતા. ઈએફસી મંજૂર નદી બેસિન વ્યવસ્થાપન ફંડના અસરકારક ઉપયોગ પર પણ ચર્ચા કરવામાં આવી. મંત્રી પાટીલે પાણી સંરક્ષણ માટે રાષ્ટ્રીય પ્રતિબદ્ધતાની તાત્કાલિક જરૂરિયાત પર ભાર મૂક્યો. આપણે બધા માટે આપણા પાણીના સ્ત્રોતોને સંરક્ષણ અને ભવિષ્યની પેઢીઓ માટે તેમને સુરક્ષિત રાખવા માટે સમજદારીપૂર્વક વ્યવસ્થાપન કરવાનો સમય આવી ગયો છે. તેમણે પાણી સંરક્ષણને રાષ્ટ્રીય એજન્ડા તરીકે પ્રાથમિકતા આપવાના પ્રધાનમંત્રીના સતત પ્રયાસોને હાઇલાઇટ કર્યા. આ બેઠકમાં અરુણાચલ પ્રદેશ, મેઘાલય, મિઝોરમ, મણિપુર, ત્રિપુરા અને નાગાલેન્ડના પાણી સંસાધનો અને સંબંધિત ક્ષેત્રોના જવાબદાર વરિષ્ઠ અધિકારીઓ અને મંત્રીઓ હાજર રહ્યા હતા. દિવસની શરૂઆતમાં મંત્રી પાટીલે 2 દિવસીય સ્પ્રિંગ શેડ મેનેજમેન્ટ વર્કશોપનું ઉદ્ઘાટન કર્યું, જેમાં સ્પ્રિંગ સંરક્ષણ અને ટકાઉ પાણી સંસાધન વ્યવસ્થાપન માટે વ્યૂહરચનાઓ પર ચર્ચા કરવા માટે હિતધારકોને એકત્રિત કર્યા.